હોશિયારી કરે છે રાજાની સામે.
અરે રામલા કા નામ લેતા થા એમ.
મેં તમને ચોકી ફેરા એવા કરવાના કીધા હતા, આ લોકો કેમ અંદર ઘૂસી ગયા?
એમ કે પેલો લાખા સાથે પેલો લેટાળો સુરું નથી, ઈ જ નહીં માન્યું કે મેં કોટ કુદીને આવી ગયા.
હાલ ને હાલ પકડી લાવો એ લોકોને.
તારું જ કામ છે અહીંયા. ચલો.
સાહેબ સાહેબ થોડું ઓ ઓ સાહેબ, બસ બસ બસ, ઘણું થઈ ગયું, ઘણી ખમ્મા બાપુજીને.
સાહેબ વાળી સીધી રીતે. આજે ટોપરા પાક ખાઈ જશે ને એટલે નાકમાં આવી જશે.
આપણા મહારાજાના જી
કકલે છે નાકમાં.
અરે પ્રધાનજી, અમારે મહારાજાને મળવું છે.
બોલો ભાઈ. મહારાજાને મળવું હોય તો મળી શકો છો. મહારાજા, આ કોઈક બહારના માણસ આયા છે, આપને મળવાનું કે છે.
તો મોકલો આ બાજુ.
મળે જો જલ્દી.
મહારાજાને પ્રણામ છે.
અરે પ્રણામની વાત તો તું છોડ, પણ ગેટ તોડીને કેવી રીતે તું અંદર આવ્યો?
અરે તમારા સિપાહીઓ લોસ લીધીને અંદર મૂકી દીધા છે.
મારા સિપાહીઓ એવું કરી જ ના શકે.
પાંચસો પાંચસો રૂપિયા પૂછી જવો.
સીધો ના જાય. નાકમાં તો જીભ કકલે છે ને.
ના પાડે છે તો કેવી રીતે પાંચસો પાંચસો રૂપિયા આપ્યા?
એ તને પાંચસો રૂપિયા નથી આલ્યા?
એમ કે પેલા આજે પેલા ટોપરા પાક ખવડ્યા ઈ જ્યાં પૈસા ગણો છો?
હા હા, એ જ એ જ.
ના, એ નહીં ચાલે. ચલો અંદર. બાપુનું કામ નતા જાણતા તમે, પ્રસાદ આપે છે. હવે જો
ખાવામાં તો અમે નહીં કે રત્નો નહીં કે બાપુજી નહીં.
હલો, સાચું બોલો, નહીં તો હું ધડથી મસ્તક અલગ કરી દઈશ.
સાચે બોલ, સાચું બોલીએ છીએ. અમે રત્ન રૂપો બે રાયકા છીએ, બેન સગુણાનું તેડું કરવા આવ્યા છીએ.
આટલા વર્ષો પછી બેન સગુણાની યાદ આવી છે?
યાદ તો કરવું જ પડે ને, અમારી બેન છે ને.
તમારી બેનની આટલા વર્ષો પછી યાદ આવી ને?
હા.
તમને ખબર નથી કે અજમલ રાજાને અને આ પઢીયારને વીસ વીસ વર્ષના વેર છે, તો તમે કેવી રીતે આયા?
પણ એમના ભાલા ઘણા મોંઘા છે.
અરે મહારાજા, હા એમ છે, એટલે બેન સગુણાને તેડવા આવ્યા છીએ ને તેડીને જ જવાના છીએ.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ લોકોને કહો, આપણા ચોકીવાળાને કહો કે આ લોકોને પગે બેડી, હાથમાં હાથ કરી અને અંધારી કાળી કોટડીમાં પૂરી દે.
અરે થોડું રે કરો ને અભિમાન પઢીયાર રાજા, થોડું રે કરો ને અભિમાન, રણુજાના રાયા.